કેશોદ ભારત વિકાસ પરિષદ અને શિવમ ચક્ષુદાન આરેણા દ્વારા સવસાણી પરિવારમાં ચક્ષુદાન થયું છે. આજરોજ જમનભાઈ મહિદાસભાઈ સવસાણીનું દુઃખદ અવસાન થતાં તેમના સગા મનોજભાઈ દ્વારા ભારત વિકાસ પરિષદના ડો. સ્નેહલ તન્ના સાહેબના માધ્યમથી આરેણા શિવમ ચક્ષુદાન કેન્દ્રના નાથાભાઈ નંદાણીયાને જાણ કરતા માંગરોળ અધ્યારુ હોસ્પિટલના હરદીપસિંહ જેઠવા અને કેશોદ રઘુવંશી હોસ્પિટલના ડો. તન્ના સાહેબ દ્વારા મૃતકના નેત્રનું કલેક્શન કરવામાં આવ્યું હતું અને સ્વીકાર કેશોદ ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવેલ. આ તકે ભારત વિકાસ પરિષદના પ્રો પ્રવીણ ગજેરા, જયદીપ સોની, જગમાલ નંદાણીયા, નિશાંત પુરોહિત, જલારામ મંદિરના દિનેશ કાનાબાર તથા જમનભાઈના ભત્રીજા નીરજભાઈ તથા પરિવાર સગા સંબંધી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂર્ણ સહકાર આપ્યો હતો. ચક્ષુદાનમાં મોહિતભાઈ સોલંકી અને રાજેશભાઈ નંદાણીયા દ્વારા જરૂર વાહન વ્યવસ્થા અને સ્થળ ઉપર જરૂર મદદ પૂરી પાડેલ છે. ચક્ષુદાનને I bank સુધી પહોંચવા માટે વિજયભાઈ જોટવા અને પરેશભાઈ ઘેરવડા દ્વારા જહેમત ઉઠાવી હતી. આમ સ્વર્ગસ્થ જમનભાઈના નેત્રોથી બે અંધજનોને દ્રષ્ટિ મળશે અને આ ઈશ્વર રચિત સૃષ્ટિ જોવાનું અહોભાગ્ય સવસાણી પરિવારથી શક્ય બનશે. ભારત વિકાસ પરિષદ અને શિવમ ચક્ષુદાન આરેણા પરિવાર દ્વારા જમનભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે અને પરિવારને વિકટ સમયે જે નિર્ણય લીધો એ બદલ ધન્યવાદ પાઠવેલ. આ તકે ડો સ્નેહલ તન્ના દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી કે ભારત વિકાસ પરિષદ કેશોદ દ્વારા પણ ચક્ષુદાન અને દેહદાન સ્વીકાર કરવામાં આવે છે.
ડોક્ટર સ્નેહલ તન્ના, ભારત વિકાસ પરિષદ કેશોદ. આજરોજ કેશોદ ખાતે જમનભાઈ સવસાણી અને તેમના મનોજભાઈ ભત્રીજાનો ફોન આવ્યો, મનોજભાઈનો ફોન આવેલો કે તેમના ફુવા એક્સપાયર થયેલા છે. જમનભાઈ સવસાણી જે એમનું નામ હતું, 95 વર્ષ એમની ઉંમર હતી અને એ મરણ પામતા તેમની ઈચ્છા હતી કે એમના ચક્ષુ કોઈ બીજા કોઈને કામ આવે અને ચક્ષુદાનની ઈચ્છા હોય, તેથી આરણાથી શિવમ ચક્ષુદાનવાળા નાથાભાઈ નંદાણીયા, હરદીપસિંહ જેઠવા તેમજ ભારત વિકાસ પરિષદ કેશોદના મિત્રો જોડાયા હતા અને એમનું ચક્ષુદાન લીધેલું છે. આ ચક્ષુ અન્ય કોઈ વ્યક્તિને કામ લાગે અને જેથી એમને ભવિષ્યમાં રોશની મળે તેવી એમની લાગણી છે. અને સાથે અમે એ પણ અપીલ કરીએ છીએ કે આપ સૌ આ સારા કાર્યમાં જોડાઓ, આપ ચક્ષુદાન કરો, દેહદાન કરો અને અન્ય કોઈને સારી રીતે આપણે ઉપયોગી થઈએ તેવી જ આશા છે. ભારત માતા કી જય. ભવિષ્યમાં પણ કોઈ આપનું સ્વજન એક મૃત્યુ પામે છે અને આપને એવી લાગણી છે અથવા તો દર્દીની જે તે વખતે એમની લાગણી હતી કે મારે ચક્ષુદાન કરવું છે અથવા દેહદાન કરવું છે, તો આપ ભારત વિકાસ પરિષદના કોઈ પણ મિત્રોનો કેશોદ ખાતે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો નાથાભાઈ નંદાણીયા શિવમ ચક્ષુદાન આરેણાનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, જેથી અમે આપનું જે કંઈ નેત્રદાન અથવા દેહદાન છે એ યોગ્ય જગ્યાએ આપણે પહોંચાડી શકીએ. આભાર.